હવે વરસાદ સારો થયો હે, સિઝન સારી હે, હવે નવરાત્રી આવી છે ને આયોજન કરવાનું હે. કોઈક બે પાંચ વડીલો વળી ગામના ભેરા થાય તો કોઈક આયોજનનું કરાવીએ આપણે. હવે જોગણી માના મંદિરે જઈને બેહવું ને એને જઈને ફોન કરું, કોઈ આવે તો આયોજનનું કંઈક કરાવવું. હવે નવરાત્રી આવું નજીક આવી જઈએ અને ગામમાં કોઈને ઉત્સાહ લાગતો નહીં. લાય મંદિરે તો જવા દે. લાવો તમે ગટ્ટુજીને આપણે ઉપસરપંચને ફોન કરું કે હવે નવરાત્રીની તૈયારી કરવાની, તો શું એમનો પ્લાન છે? હાલો ગટુજી બોલ્યા?
હા
હવે આપણે મંદિરની બાજુમાં બેઠો છું જોગણી માએ, તો એમને આવો તો આપણે નવરાત્રીની તૈયારી કરવાની.
આવું હેડો.
એ સારું, આવો તા.
હા પોગ હેડો. આ એટલા સરપંચ આજ બેઠા છે, આમ કરી નાખો દે થોડુંક. શું કહો સરપંચ? આવો, રામ રામ.
હો આવો ગટુજી, આવો બેહો.
શું કહો, મજા?
બસ મજા મજા.
બસ તાણે.
શું હે આપણે આ નવરાત્રીનું આયોજનમાં કંઈ
એટલે નવરાત્રીનું આયોજન કરવું પડશે.
કરવું જ પડે ને, આપણે જે રીતિ રિવાજ પ્રમાણે થતું હોય તો કરવું જ પડે.
એ વાત સાચી, પણ પેલો દારૂડિયાની બહુ તરાસ હોય આપણે આપણે
દારૂડિયાનું આપણે અલગથી કંઈક કરશું, એમને કંઈ આવે તો બગાડો થોડો દિવસ પ્રસંગ માતાજીનો.
એ વાત તો સાચી, પ્રસંગ તો કરવો જ પડે.
વાત સાચી ગટાજી. હવે તૈયારીમાં શું કરશો? કાલે નોરતા અને તમે હજુ કોઈ તૈયારીમાં કોઈ ધ્યાન દીધું નહીં.
એટલે સરપંચ તમારે થોડુંક કહેવું પડે ને એમ કહું.
અમે તો સરપંચ વાત સાચી કહેવી, પણ તમારે તમે સભ્યો હો,
સભ્ય વાત સાચી, પણ તમે આજ આજ જ કહો, હજુ કાલે જ નોરતા ચાલુ થાય.
એ તો એક દિવસમાં આપણે થઈ જાય. ગામનાનો સપોર્ટ અને સહકાર હોય તો બધું થઈ જાય.
હા એ વાત સાચી, સપોર્ટ કરે એવા માણસો તો બોલાવવા પડશે ને. એટલે સરપંચ અત્યારના જવાનિયાને કઈ ઉત્સાહ જ નહીં રહ્યો, નકરા મોબાઈલમાં જ મંતરતા હોય.
હા,
પેલા જેવો આમ ઉત્સાહ જ નહીં કે આપણે આમ પંદર દાડે તો પહેલા તો પંદર દિવસની તૈયારી થતી કે હા નોરતા આવે છે, નવ દુર્ગાના નવ નવ નોરતા આવે કે આપણે તૈયારી કરવી. અને અત્યારે તો કઈ ઉત્સાહ જ નહીં, નકરા મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ.
જવાનિયાને ઉત્સાહ હોય કે ના હોય, પણ આપણે કઢિયા જીવતા હોય તાલગી તો આપણે કરવી ને, પછી જવાની વાત જવાની આ કરશે.
હા એ હા એ વાત સાચી તમારી સરપંચ હો.
હમ
સરપંચ કાર્ય હેડ્યો આવે જો. એ કાઢો,
બોલાવો તમે
હા,
આપણે નવરાત્રીનું આયોજન કરવાનું તો આજે મંડપ ને એવું બાંધવાનું આવજે ને.
મારે એવો ટાઈમ જ ના આવે. મારા ભાઈબંધ અંગત ગેમ ને બેમ રમવાનું હોય ત્યાં અહીં આવું.
એટલે ગેમમાં ને ગેમમાં મરી જશો, નોરતા આવે ખબર નહીં પડતી.
અને અમે અમે તમે કઈ ગયા હતા, અમારે કીધું માનો હો, અમે આમ બાંધતા હોય કે ના એમ નહીં, આમ બાંધો, આમ ફોક લગાવી કે અહીંયા નહીં આમ લગાવો.
જો જો સરપંચ, જો આજના જવાનિયા જુઓ તમે ખાલી.
સરપંચ, એટલે ઉપસરપંચ આમ
સરપંચ આજે જવાનિયા આપણે કીધું માને એવા જ નહીં આજકાલના.
એ વાત સાચી છે ઉપસરપંચ હો તમારી.
પણ જવાનિયા હું શું કહું, આ નોરતન બતાવે આપણે તૈયારી કરવી પડે.
હા
ગામ આખા ગામનો પ્રસંગ એ.
હા, તે જોવું જો આજનો ટાઈમ મળે તો આવી જઈશ.
સારું જા કાર્ય તળ હાજે આવજી, ટાઈમ કાઢીને આવજી પાહો.
સારું છે. હા,
હા
આ તો ગટાજી આપણે એ તાલુકે તહેવાર થાય, બાકી જવાનિયા શું કરશે હવે એમના વખતમાં?
વાત સાચી છે સરપંચ હો.
સરપંચ આમને એમ કઈ થશે નહીં, મને તો બહુ રીસ ચડે હો. જો સામે હરખો આવે તો હરખા તો મરખા તો શું કહો હરખાબા?
તમ છો સરપંચ?
સારું સારું.
શું છે?
મજા મજા. આવો બેહો બેહો, તમારું જ કામ હતું.
શની ચર્ચા ચાલી રહી છે?
એટલે નોરતા નહીં આવતા હવે?
નોતા આવે, શું હે એમાં વળી?
હવે નોરતા શું હોય નોરતામાં? તે કાર્યક્રમ તો આમ ગોઠવવું પડે કે નહીં? ગામનો પ્રસંગ એ ખબર નહીં એટલી.
હા તે તમે સરપંચ છો ગામના ને ઓલા તમે ઉપસરપંચ છો ને પેલા સરપંચ છે.
અને તે ગામના તમે સભ્ય નહીં?
અમે સભ્ય તો હી જ ને ભૈયા, પણ અમને ક્યાં કોઈ ગણે જ છે.
કેમ નહીં ગણતા? તમને બોલાય જ ખરા. આમ જાતા હતા તોય ટોકો પાડી કીધું કે આવો હરખાબા.
એ તો તમારે કઈ કામ હશે એટલે તમે બોલાયા, બાકી અમાર જીવન ત્યાં તમે કઈ ઘણો જ છો તઈ કઈ
અલા એમાં શું કામ? અમારું કામ પોતાનું કામ હે, હાર્યું ગામનું કામ હે આખા.
કઈ ગ્રાન્ટું બ્રાન્ટું ખાવાની આવે અહીંયા તમને કઈ યાદ કરતા નહીં.
અલા ચા અમે ગ્રાન્ટો ખાઈ લીધી એમ કહું.
આ બાર વર્ષથી હું દોડું છું, તમે મારું ઘર નહીં પાસ કરાયું, કશું જ નહીં,
એટલે અમારું જ નહીં થયું, તમારું ચીજ કરાવું એમ કહું. અલા સરપંચ તમે તો કઈ કહો.
ના ના, એમને બોલવા દો, એમને રીહમાં બોલે બધું, એટલે તો આપણે શાંતિને બેઠા છીએ.
કશું રીમાં નહીં. તમે ચમ ભાઈ કંઈક ખાવાનું એટલે તમે બે જણા દોયા જાવ એક જ, અમને તો કઈ બોલાવતા નહીં.
આપણે ઉપસરપંચ અત્યારે એમની વાતમાં બહુ નહીં આવવું, એ રહ્યા ને રીહમાં બોલે ને આપણે અત્યારે નવરાત્રીનું આયોજન કરાવવું હોય, જવન્યાત્ર હોય નહીં તો હવે ઘડિયા મળીને કરવું પડશે, એટલે એમને બોલે બોલવા જ દો.
સાચી વાત છે. હેડો.
ગટાજી, સારી વાતની તમને ખબર નહીં, સરપંચમાં ઉભો રહ્યો તો ભાઈ ઓવે અને પડી ગયા એટલે બધું રીહમાં બોલે.
હા ચમ એવું એમ? એવું હે એમને ખટાતું નહીં હોય,
ઓવે ખટાતું નહીં એટલે તો નકરી ગ્રાન્ટુની વાતે વાતે વાત કરે હે, નકરી જબ્બર રીહ ચડે.
નકરી રીંગ ચડતી હશે ને એમને તો. એવું એમ ને, કઈ વાંધો નહીં, જવા દો ને.
હા
એટલે ઓહો હો, સરપંચ ને ઉપસરપંચ ને સભ્ય ને બધા જ બેઠા. શું આયોજન કે આયોજન કોઈ ગપાટા મારો બેઠા બેઠા?
અલા લાલા એ આયોજનમાં જ અમે બેઠા હી, નવરાત્રીનું આયોજન નહીં કરવાનું હવે.
નવરાત્રી તો હવે આ બે દાડા રહ્યા નવરાત્રીના, શું આયોજન કરો તમે?
અલા હું શું કહું, ટ્રેક્ટરમાં ચાવી છે આપણે કે, અને મંડપ ને બધું ભરી અને તું મંદિરે પોગ આપણે.
હા, તમ તમને કોઈ બીજો જવાને જ ના જડ્યો શું અત્યાર સુધી?
અલા પણ લાલા, પણ લાલા તું એમાં શું, તું નહીં ટાપુ કરે એટલું
મને બાઇક પકડી લીધો તમે. આપું તો આપણે યાર કરી નાખશો તમે, એનો કઈ વાંધો નહીં, પણ આયોજન કંઈક સારું કરજો આમ.
સારું આયોજન કરવું, સ્ટેજ પ્રોગ્રામ બધું કમ્પ્લીટ જ કરવાનું હોય તો તમારો જવાનિયાનો સપોર્ટ હોય ને એટલે બહુ થઈ ગયું યાર.
નવરાત્રી યાર, નવરાત્રી આપણી. હા, જવાને તમે ખાલી કહો એટલે જવાને હાજર હોજો. એ
અલા એક આયો તો હમણાં ઓલો કાર્યો કે મારે તો ટાઈમ ના હોય ને આમ ને તેમ ને.
ટાઈમ તો બડો મારા જોડે નહીં હતો, પણ તો આપણે નવરાત્રીના કામમાં તો આવી જઈએ.
હા હા લાલા મને એ ગમ્યું.
હા તો લેતો આવું ટ્રેક્ટર હું, અને મંડપને બધું ચાહી લાવવાનું.
હા ટ્રેક્ટર લેતા આપણે ચાવી પડી ને ટ્રેક્ટરમાં જો આપણે ઓલા મુકાન તાણી લઈએ, બધું ફોન કરી દઉં હું.
હા તો કઈ વાંધો નહીં, હું લેતો આવડો.
હો
તમે કઈ સારું રાખ્યું હોય ત્યાં પર કોક વસ્તી આવે ને.
ચમ ભાઈ આ તો પાડી.
નકરા એકલું ખાનારા હો બધા, પછી કોઈ આવતું હોય છે?
એટલે આ પ્રસંગમાં હે હરખાબા દોઢું ના બોલાય એમ કહું.
કોઈ તમ કોઈ તંબુ હોય ના આવે, સમજે એક વસ્તુ.
બોલ્યો દોઢો બોલ્યો.
એટલે આ તો દોઢો આવે આવ પૂરેપૂરો.
બાકી હે ને નવરાત્રી થતી હતી અમારા ગામમાં, અત્યારે અત્યારે તો કઈ નથી, બાકી પહેલા થતી હતી ને આમ ફતી કોરના માણસો જોવા આવતા હતા.
એટલે તમે ખાલી હરખાબા જુઓ, વાણ ફૂદડીઓ મારવાની છે નવરાત્રી જેવી તેવી નહીં કરવાની.
ફુદયું તો તમે મારો છો એ તો અમને ખબર હે, તમે કેવી ફુદયું મારો ને અમને બધી ખબર.
શું કહો સરપંચ, સાચું ખોટું?
મારે કઈ બોલવાનું થતું નહીં એમને. આમાં આપણે તહેવાર કરવા બેઠા, એને ખોટું બગાડવાનું થતું નહીં મારે. એટલે તો હું શાંતિથી બેઠો, એમને બોલે એમ બોલવા જ દેવાનું આપણે.
એ વાત સાચી છે.
હમ
તમે સરપંચ એમ કહો ને કે જેમ બોલે એમ તમે જોજો, બધું આયોજન કરો, અમે ચોક દારૂ આવશે ને બધી તમારી પથારી ફેરવી નાખે. શું કરશો તમે?
કોઈ ના બોલે, કોઈ ના બોલે.
દારૂડિયાની બધી અમે વ્યવસ્થા કરીને જ મૂકી છે.
કોઈ સાવધાની નથી ગામની, ખબર હે?
એટલે દારૂડિયાની બધી અમે સાવધાની કરીને જ મેલી, તમે એ ચિંતા તમે છોડો,
હમ
હા તે કઈ વાંધો નહીં, જોઈએ આપે ચમ નહીં જો અમે
પણ તમે તમે ના બગાડતા, બીજું કઈ નહીં.
હા,
આપણે તો તમને ખબર તો હે કે આપણે બગાડવા વાળા નહીં ને પછી કોઈ ખામે આવે તો આપણે મિલવા વાળા નહીં પા.
એટલે આપણે પ્રસંગ હે જાતું કરવું પડે હરખાબા
કશું વાંધો નહીં, તો જાતું કરશું તમ તાર.
હો. અને આવજો પા હાજે,
હું તો તૈયાર છું, તમે એમ કહો કે અમે તો કચબુતલી હી ભૈલ્યા, તમે એમ કહો કે આમ તો એમ વરી.
સારું હાજે ગોટા ખાવા આવજો.
તમે એમને બહુ બતાવશો નહીં, શાંતિ રાખો, શાંતિથી બધું થાય. જાઓ દે, બહુ દોઢું બહુ બોલે અત્યારે મજા ના આવે.
હારું, વાત સાચી છે.
હમ આવો આવો, તમારી જ રાહ હતી.
સરપંચ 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 તમે
સારું સારું,
મને તો બહુ રીહ ચડે.
સરપંચ સરપંચ
આ શું લઈને આવે બધું તું
આ તો પાણી હે, પાણી પાણી પાણી.
બતાય તો.
આ પાણી ફિલ્ટર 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 પાણી પાણી.
તમે જોયું જોયું સરપંચ, આ હે
એ છોકરા આવું ના પીવાય.
આ ગામનો વિકાસ છે, આ જુઓ તમે ખાલી.
શું કરશો દાન પણ?
આ સરપંચ એ જાવ તો હું શું કહું, આયોજન હું કરો બધું નવરાત્રી નું આયોજન હું કરો.
બોલો બોલો.
એ ભાઈ તું સારો મારો સાઈડમાં બે ને ગમે મારે ખોટો થાપાવો પડશે તને.
એ દોહા
અત્યારે તો એટલે આ બધા પ્લાનની પથારી ના ફેરવીશ કહું તું.
એ હરખાબા તમે ઘડીક રહેવા દો, રહેવા દો,
દોહા તને
ઉપસરપંચ જોડે વાત કરો,
ઘડીક રહેવા દો.
ના ખબર પડે દોહા,
ઉપસરપંચ જોડે.
આ આ વખતની ચૂંટણી હું લડવાનો જ છું.
તને વોટ હાલ છું, તું પેલા સાઈડમાં બેસ ભઈલ્યા.
આ આ હું આ હું તૈયારી કરવાની. આ ગ્રાન્ટ ખાઈ દા ગ્રાન્ટ
એ પેલી વાત કર, તું દારૂ ચાહીને પીને આવ્યો એમ કે ને? દારૂ ચાહીને પીને આવ્યો તું
સગલા તાહેન.
સગના નાઈને એમ ને?
હવે
સરપંચ
એમને દારૂ બંધ કરાવવાની વાત હતી, શું કર્યું તમે એને?
કરવી કરવી ઉભા રહો તમે. આ નવરાત્રી આવે તો એના માટે કંઈક તો કરવું જ પડશે ને, કે આવા નવા દારૂડે તો આપણો પ્રસંગ બગાડે. હાવ
ડબ્બે ડબ્બો સડાયેલો, ડબ્બે ડબ્બો.
એ તું સાઈડમાં બે.
હું શું કહું?
એ દોહા તું આભાર દોહા.
બોલો.
આ હું સરપંચ, આ હું સરપંચ નવરાત્રી તૈયારી કરે. બે વર્ષ ઘર એક પાસ નહીં કરતા નવરાત્રી તૈયારી કરે. એ સરપંચ, મારા હપ્તાનું શું થયું?
હા બોલ બોલ. ઉપસરપંચ ને પૂછો, બધું એમને આપેલું હોય આપણે.
આ ઉપસરપંચ, આ ઉપસરપંચ આ ગટરનું એક ઢાંકણું વેચી માર્યું, તરબૂચ ખાઈ ગયા.
હા હા
બરોબર.
હું બે ભારે તો આ ઉપસરપંચ
એટલે દારૂડિયા, તને મેં કીધું કીધું તું કાગરિયા ને બાગરિયા હાલી જા, કાગરિયા વગર તારા હપ્તા પાસ થાય કોઈ દે
આધાર કાર્ડ જ નથી મારા.
તો બા એ પેલું કરો ને
તો હેડો ખાતું ખોલાવા જાવ હળકે મળો,
ભલે
આધાર કાર્ડ
ખાતું ખોલાવા જાવ હળો.
ભલે ને બાદશાહ હોય.
તે ફૂલે મારે થોડુંક આવવાનું
હું અભણ હું, પણ આ વખત હું લડીશ સરપંચ.
તો લડજી તો એનો આધાર કાર્ડ તો કઢાય પાછા લડજી, એમને એમ થોડોક તારો મેર આવવાનો.
આધાર કાર્ડ પોતે જ આધાર, બીજા કોઈ જરૂર જ નથી.
હે ને મને
અલા સર સરપંચ, આ સરપંચ તું,
હા, પણ તું બોલ.
એ એ
સરપંચ નો કોલર ના ચાલે, ઉપસરપંચ આને વાત કર તું.
મને ખબર હોય હે દારૂિયા પીન સાચું બોલે.
તું તારી તારી રીતમાં રે દારૂડિયા,
આ સરપંચ, ઉપસરપંચ, સભ્યો તને મળેલા હે. આખા ગામને કદું આ ગરું કરવા વાળા.
તું જા ને કે હે ને હમણાં પોલીસ વાળા બોલાય ને બધું ભગાઈ ના ટાટિયા ને માટિયા, સાનું માનું ઘર ભેગું
હમ તું જવા દે, તું જવા દે.
હા, સમાધાન કરું, સમાધાન કરું, સમાધાન, સમાધાન સરપંચ, સરપંચ સમાધાન, સમા પચાસ
થઈ ગયા. સારું જા જા ને કે
ના હે ન્યા ને ગમે થાપાયો કહું.
એ પચાસ રૂપિયા હાલો, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા સરપંચ હાલો.
હાલો સરપંચ, હાલો ગામનો સરપંચ,
સરપંચ આમને આ
ગ્રાન્ટ પાસ થાય એટલે આલી દેવી.
આખા ગામનું કઈ નાખ્યું.
દારૂ દારૂડિયાને કઈ ના હોય, જાવ કામ કરો એટલું નકરું પી જ જવાનું,
હાલ હાલ.
તમે જુઓ તાન, તમે નવરાત્રીમાં જુઓ તાન, આ બંકો જુઓ નવરાત્રીમાં.
ઘરે જઈને હુઈ જાવ.
આ સરપંચ જો ગટરો ખાઈ ગયા ગામનું.
જા જા સાનું માનું અહીં.
દારૂડિયાનું રહ્યું ને, દસ દિવસ દારૂ બંધ કરવાનો ગામમાં, અને પીન કોઈ ચોકમાં ના આવવું જોઈએ. એ જવાબદારી હું તમને અને હરખાબા તમને આપું.
ના એ ભૈયા, એ ના ભાઈ ના, એ તો ખોટું પડશે હો.
તમે સભ્યો હો ગામના, તમે ઉપસરપંચ છો, તમારે આ કામ કરવું જ પડશે.
અરખાબા આવું કામ તો આપણે કરવું જ પડે, પ્રસંગ હે એટલે બગાડવા ના દેવાય પ્રસંગ.
તમને ચોખ્ખી વાત કહું, આપણે કે કોને હાથ પકડી પકડી ના પડે કે તમે પીન ના આવતા, પીન ના આવતા. પબ્લિક તો ગમે ત્યાં પીન આવે.
પછી એ વાત સાચી, આપણે પોલીસ બોલીસ વાળાને બોલાવશું.
એ પોલીસ બંદોબસ્ત કરો કે ગમે તે કરો, દસ દિવસ આપણા ચોકમાં પીન કોઈ ના આવવું જોઈએ.
એ તમારે તમતા જેમ તમારે તમતા જેમ કરો એમ કરો, સરપંચ જ
હરખાભાઈ તમારે સંભાળવું જ પડશે, બાકી બધું સરપંચ ના કરે.
હવે આપણે પણ ગામના નાગરિક છીએ.
કરે ને. તો ગામના નાગરિક હોય તો આપણે કઈ કોકને આમ હાથ પકડી ના કહેજો ભાઈ આજનો દાવ તું ના પીતો, આજનો દાવ ના પીતો.
અરે મોટા એ બે છોડવી પડે, આમાં શું વળી પ્રસંગ બગાડે એમ થોડાક ચાલે.
તમે એમ કહો કે બે સોવી પડે, અમે ચેક ને સોવી પડે, આખો ઝઘડો ઉછીનો વળવાનો ને આપણે તો.
ના ઉછીનો વારો થાય, હું બેઠો તમતાર.
તમે બેઠા હો ને
હા હું બેઠો હું તમતાર બિંદાસ.
સરપંચ કઈ થાય જવાબદારી તમે એ દો.
હો હો ભાઈ, તમે વગર વાગે જઈને મારતા નહીં પા.
સરપંચ હે જ તમતાર.
તમને ખબર આપણે હાથાના છૂટા છે ને આપણે કોકને કઈ કીધું એટલે આપણને ચોખ્ખી તમને ખબર છે.
તમારે સમજાવવાના, કોઈને અરે ડખો નહીં કરવાનો, પેલા સમજાવવો પડે.
એટલે વગર એટલે વગર વગર વાંકે કોઈને નહીં દઈ દેવાની. કોઈ દારૂડી એવો માણસ હોય, કોઈ બગાડતો હોય તો, બાકી નહીં.
કચ્છું વાંધો નહીં, તમતા બગાય કે ના બગાય, જો આપણે સામું દારૂ પીને આવે તમને ખબર આપણને દારૂની ફૂલ એલર્જી.
હા એલર્જી વાત સાચી, પણ ડાયરેક્ટ નહીં છોડી દેવાની, એને સમજાવવાનો. જો ના નીકળે અહીંયા તો દેવાની વાત કરવાની, પોલીસ વાળાને જાણ કરવાની આપણે. તોય છતાં ના માને તો આપણે બીજી કઈ કાર્યવાહી કરવાની.
આજે કઈ વાંધો નહીં, તમ તો આપે ભાઈ સંભાળશું, બીજું શું ભાઈ થાય.
બરોબર ને ઉપસરપંચ?
બરોબર તમતાર.
હાર વળો તો નીકળશું હવે.
સારું હેડો. હરખાબા, સરપંચ તો ગયા એટલે જવાબદારી આપણે બેને હોપી છે, એટલે આપણે આયોજન ભૂક્કા કાઢે એવું કરવાનું હોય, સરપંચને દેખાડવાનું ના હરખાબાએ આયોજન કર્યું.
હવ કઈ વાંધો નહીં, તમ તાર આયોજન કરી નાખી. હવે વળી હાથમાં લીધું હોય તો કામ કરી નાખી, એમાં શું હોય યાર.
હા હા, મને એ ગમ્યું હરખાબા તમારું કામકાજ. હેડો તો આપણે અત્યારે રાહ જોવાની થતી નહીં, હાલ જ પોગવાનું હોય, આયોજન કરવાનું. છોકરા અહીંયા લગભગ આવી ગયા છે, લાલો ને બધા મંડપ ને એવું લઈને અહીંયા પોગવી અને એમને આયોજન કરાવી કમ્પ્લીટ ચકા ભાલા જેવું કરવાનું છે.
હા તે કઈ વાંધો નહીં,
સરપંચને લાગુ પડે કે ના કર્યું હે હરખાબાએ.
કશું વાંધો નહીં, તમ તાર હેડો. હવે તમ તાર કઈ બી જરૂર પડે ને તો હું બેઠો હું, બરોબર?
હેડો તો બસ, તો આટલો સપોર્ટ જોવે ગામનાનો,
હા તે કઈ વાંધો નહીં, હેડો તમ તાર. તમે ખાલી જોવો આપણું આયોજન તો જુઓ યાર.
એના ભૂકા કાઢે એવું
સરપંચ જોશે ને તો સરપંચ તો રાજી રાજી થઈ જવાનું હે.
સરપંચને રાજી કરી દેવાનો હું.
કેમ કે આ બધું આયોજન છે ને આપણે એક જ આ ઓલા ભાઈને આલ્યું હતું ને આપણે, એટલે જબરજસ્ત થયું યાર.
ઓય હા, હજુ એક ફોક્સ બીજો મેલાવવાનો, આપણે કે ફોક્સ જ નહીં આપણે હજુ.
હા ઉપસરપંચ, જો આપણે ખાલી આ માતાજી મંદિર બાજુ બાંધવાનું બાકી રહ્યું છે, બાકી આ બાજુ તો બધું કમ્પ્લીટ આવી ગયું, બરોબર?
હા, હજુ તો હે ને આપણે લપઝપિયા બધું બાંધવાનું જ છે. હજુ હાજે હે ને ચાર પાંચ જવાનિયા બોલાવી અને આ લપઝપિયા બપઝપિયા બધું કમ્પ્લીટ જ કરવાનું છે.
હા તે એ બધું આયોજન સાંજે કરી નાખીએ બીજા.
આ આ શેરીને બધું એને બહુ જગામગા કરવાનું છે આપણે.
હા હા, રાતે આમ મંજવારું થવું પડે કે ના, બાકી જબરજસ્ત આયોજન થયું.
આ પાનવાની નવરાત્રી ઓણ વખણાવી પડે કે ના નવરાત્રી કરી હો.
આજ તો સરપંચ આવશે ને તો સરપંચ તો રાજી રાજી થઈ જાય.
હા, સરપંચને રાજી કરી દેવાનો, ગામની પબ્લિકને એમ થવું પડે કે ના બનાવ્યું છે હો.
તો હેડો હવે જાહું કહે.
હા જ આવી હેડો, અને હાજે પાછા આવજો હો.
અને સરપંચને સરપંચને ફોન કરી દેજો, થઈ ગયું હોય બધું કમ્પ્લીટ.
હા હા, કરી દઉં ફોન.
એ હા હવે અલ્યા તમારું બાઈક તો બહુ વાંચું યાર.
ના ચઈ વાંચું નહીં,
ત્યાં જવા દે,
જાઓ તો.
જાવ તો જાવ તો બેસી ગયો.
ના નવરાત્રી જોવા આવજો પાછા હો.
આજે બધું આયોજન કરવાનું હોય.
આ ભાઈ એમને જબરજસ્ત આયોજન કર્યું હો, જબરું બનાવ્યું, જબરું બાંધ્યું હો. કામ તો એક નંબર કર્યું ઉપસરપંચ હરખા ભાઈ હો, માની ગયા આપણે એમને.